નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેને તેમણે મેઘતાંડવ ગણાવ્યો છે. બંગાળની ખાડીમાં ઉપરવેલી ત્યારે સિસ્ટમ હવે ડિપ્રેશનમાં પરિવર્તિત થઈને મજબૂત બની છે, જેના કારણે સાત, આઠ અને નવ સપ્ટેમ્બર દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની તીવ્રતા વધશે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની શક્યતાઓ છે. આ સાથે તેમણે ગાજવીજ, ભારે પવન અને વીજળી પડવા અંગે પણ અત્યારે સાવચેત રહેવા અપીલ કરી છે. હાલમાં તો ગુજરાતમાં ચાલી રહેલો ત્યારે મિત્રો વરસાદનો રાઉન્ડ ત્યારે મિત્રો ચાર સપ્ટેમ્બરથી શરૂ થયો છે, જે હવે વધુ તીવ્ર બનશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં થયેલી ત્યારે આવેલી સિસ્ટમ હવે ડિપ્રેશનમાં ફેરવાઈ છે, જે દક્ષિણ રાજસ્થાન અને ઉત્તર ત્યારે મિત્રો ગુજરાતના ભાગોમાં સક્રિય છે. આ સિસ્ટમ અરબ સાગર સુધી ફેલાયા શિયાળ ઝોનમાંથી ત્યારે પૂરતો ભેજ મળી રહી છે, જેના કારણે આગામી ત્રણ દિવસ સુધી તમે તે વધુ મજબૂત બનશે અને ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.